નમસ્કાર મિત્રો, The Vavadમાં હું છું દિવ્યરાજસિંહ વાજા અને આજે આપણે ભાવનગરથી જોડાયા છીએ કે જ્યાં ગોપાલ ઇટાલિયાએ પોતાનો વિજય રથ એટલે કે વિજયની યાત્રા ભાવનગરમાં કાઢી છે. ત્યારે મિત્રો, હાલ આપણે ભાવનગરના નીલમબાગ સર્કલમાં છીએ, ત્યારે માણસોની તમે ભીડ જે રીતના જોઈ રહ્યા છો કે ગોપાલ ઇટાલિયાના સમર્થકો આપણને હાલ જોવા મળી રહ્યા છે કે અત્યારે જે આમ આદમી પાર્ટીના લોકોમાં જે જોશ જોવા મળી રહ્યો છે અને હાલ ગોપાલ ઇટાલિયા ભાવનગરમાં છે, એમની તેમની વિજય યાત્રા છે તે ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહી છે. તો મિત્રો, ચાલો અહીંના આપણે લોકોને પૂછીએ, આમ આદમીના કાર્યકર્તાઓને પૂછીએ કે ગોપાલ ઇટાલિયાની આ જે વિજય યાત્રા છે તેને લઈ અને તેમનો શું મંતવ્ય છે. આપનું નામ જણાવજો.
મારું નામ ભાવ- ખસિયા જયદીપ સૌજીભાઈ છે, ભાવનગર શહેર યુવા મહામંત્રી છું.
અત્યારે ગોપાલભાઈની જે વિજય યાત્રા કાઢવામાં આવી રહી છે તો તેના વિશે તમારું શું કહેવું છે?
આ ગોપાલભાઈની જે વિજય યાત્રા નીકળવાની છે તે અ, સમગ્ર ગુજરાતની અંદર નીકળવાની છે. સાથે સાથે ભાવનગર ભાવનગરમાં ઘણા સમયથી ભાજપનું જે રાજ હાલે છે, ખાડેરા છે, ખાડેરા હવે મુક્ત થવાનું છે.
અને અત્યારે જે પબ્લિકમાં જે અત્યારે હું જોઈ રહ્યો છું કે ઘણું બધું પબ્લિક અત્યારે એકત્રિત થઈ રહ્યું છે અને તમારામાં કેવી લાગણી છે ગોપાલભાઈની આજે જીતને લઈને, અત્યારે વિજય યાત્રા જે મોટા મોટા સિટીઓમાં અને જિલ્લાઓમાં નીકળી રહી છે તેના વિશે?
તો કે અમે તો ઘણા સમયથી છેલ્લા આઠેક વર્ષથી પાર્ટી જોડાયેલા છીએ, તો અમને તો ઘણી બધી બહુ લાગણી છે કે ભાવનગરમાં પણ ગોપાલ આવે અને ભાવનગરનો વિકાસ સારો થાય.
અને આવનારા સમયમાં ભાવનગરમાં પણ આપ- આમ આદમી પાર્ટીની સરકાર બને, આમ આદમી પાર્ટી ભાવનગરમાં વિજય થઈને આવે તો તેના વિશે તમારું શું કહેવું છે?
ભાવનગરની અંદર આવનારી કોર્પોરેશનમાં સારી એવી સીટ પણ મળવાની છે, સાથે ભાજપ અને કોંગ્રેસનો બંનેનો સફાયો થવાનો છે.
ત્યારે મિત્રો, આપણે વાત કરીએ બીજા ભાઈ સાથે કે તમારું નામ જણાવજો.
માવજીભાઈ ભાલિયા.
અત્યારે ગોપાલ ઇટાલિયાની જે વિજય યાત્રા છે તેના વિશે તમારું શું કહેવું છે?
ગોપાલ ઇટાલિયા એ તો રાંકનું રતન છે ભાઈ. અને આ જે અહીંયા સૂર્ય ઉગ્યો છે ને, એ ગુજરાતમાં એનો અવાજ અને પ્રકાશ ફેલાશે એવી અમને અપેક્ષા છે અને આશા છે. બે હજાર બારથી જ્યારે કેજરીવાલજી નરેન્દ્ર મોદી સામે ઉભા હતા ત્યારે અમે એના પ્રચારમાં વારાણસી ગયા હતા, અમારી ટીમ પાંચ જણાની. ત્યારથી આ પાર્ટી સાથે અમે છીએ.
ભાવનગરમાં પણ આમ આમ- આમ આદમી પાર્ટી આવે એવી તમારી ઈચ્છા અને કેવી તૈયારી છે?
સો ટકા તૈયારી છે અમારી કે ફરી વખત આમ આદમી પાર્ટી ભાવનગર જિલ્લામાં કાર્યરત થાય અને બહુમતીથી લીડથી આવે.
મિત્રો, અત્યારે ભાવનગરમાં હાલ ગોપાલ ઇટાલિયાની વિજય યાત્રા અત્યારે શરૂ છે, ત્યારે આપણે ભા- આપના કાર્યકર્તા સાથે વાતચીત કરશું કે તેમનો શું અત્યારે અ, મંતવ્ય છે કે ગોપાલ ઇટાલિયાની જે વિજય થઈ અને ત્યારબાદ જે મોટા મોટા સિટીમાં અત્યારે ગોપાલ ઇટાલિયાની જે વિજય યાત્રા નીકળે છે અને ગોપાલ ઇટાલિયાની જીત ઉપર તમે શું કહેવા માંગશો?
મારું નામ ગિરધરભાઈ પડાયા, એક્સ મેયર, ભાવનગર. આજે વિસાવદરની જનતાએ જે ચુકાદો આપ્યો છે એ ચુકાદો આગામી ગુજરાતની અંદર દૂરોગામી અસર કરશે અને આખા ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીને ખોબલે ખોબલે મત આપી અને આમ આદમી પાર્ટીની સરકાર આવે એ માટે ગુજરાતની જનતા અત્યારે ભાજપથી ખૂબ જ કંટાળી ગઈ છે. અત્યારે ભ્રષ્ટાચાર, મોંઘવારી, બેરોજગારીથી લોકો હવે ગળે આવી ગયા છે અને જે રીતે વિસાવદરની જનતાએ જે ચુકાદો આપ્યો છે એ ચુકાદો આગામી વિધાનસભાની ચૂંટણીની અંદર સમગ્ર ગુજરાતની જનતા ચુકાદો આપી આમ આદમી પાર્ટીને સત્તાના સોંપણી કરશે.
તો મિત્રો, અત્યારે તમે જે રીતના જોઈ રહ્યા છો કે આમ આદમી પાર્ટીની અત્યારે જોરદાર અત્યારે વિજય યાત્રા ભાવનગરમાં ગોપાલ ઇટાલિયાની નીકળી ગઈ છે. ત્યારે હું તમને બીજી વાત એ કરવા માંગીશ કે આવનારા સમયમાં શું ભાવનગરમાં પણ આમ આદમી પાર્ટી પોતાનો ધ્વજ ફરકાવશે?
આમ આદમી પાર્ટીનું સંગઠન ભાવનગરની અંદર હમણાં જ જે સંગઠન ચાલી રહ્યું છે એમાં ફરીવાર હવે પાર્ટી દ્વારા નવું જોમ પૂરવામાં આવશે. પાર્ટી દ્વારા જે સદસ્ય અભિયાન જે શરૂ કરવામાં આવ્યું છે એ સમગ્ર ભાવનગરની અંદર સભ્ય નોંધણી કરી અને ખૂબ જ મજબૂત સંગઠન કરવામાં આવશે અને પાર્ટીનું મજબૂત સંગઠન કરવામાં આવશે.
નું નામ જણાવજો.
મુકેશ જાદવ, આમ આદમી પાર્ટી કાર્યકર્તા.
અત્યારે જે અત્યારે વિજય યાત્રા ગોપાલ ઇટાલિયાની નીકળી છે, અત્યારે વરસાદ શરૂ છે તોય આટલું બધું પબ્લિક ભેગું થયું છે. ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયાની જીતની ખુશી આમ આદમીના કાર્યકર્તાઓ અને સામાન્ય લોકોમાં પણ ઘણી જોવા મળી રહી છે, તો તેના વિશે તમારું શું કહેવું છે?
એક તો મુખ્ય કારણ એક છે કે ગોપાલભાઈ જંગી બહુમતીથી ચૂંટાઈ આવ્યા અને પાર્ટીમાં એક નવો જો અને જુસ્સો પેદા કર્યો છે. અને આપણે ગઈકાલની ઘટના લેવી, જે પોલીસે વકીલોને હોતી કે બાનમાં લીધેલા, બરાબર? જ્યારે એવી ઘટના આજે સામાન્ય નાગરિકને શું વિચારવાનો આવી છે?
સો
સામાન્ય નાગરિકને ન્યાય મળવાનો નથી. જો વકીલો જો કોર્ટમાં ન જઈ શકતા હોય, પોલીસ સ્ટેશનમાં ન જઈ શકતા હોય, તો આ જનતા ક્યાં જશે? અને આવનાર સમયમાં જનતા આને જવાબ ચોક્કસ આપશે.
તો મિત્રો, તમે જેમ જોઈ રહ્યા છો કે ભાવનગરમાં અત્યારે વિજય યાત્રામાં ચૈતર વસાવા જે અત્યારે પોલીસ સ્ટેશનમાં અત્યારે ગિરફ્તાર એની જે અટકાયત કરવામાં આવી રહી હતી તેનો રોષ હજી આમ આદમીના કાર્યકર્તાઓમાં પણ આપણને જોવા મળી રહ્યો છે. ત્યારે બીજો પ્રશ્ન હું તમને એમ કરવા માંગુ છું કે આવનારા સમયમાં ભાવનગર આમ આદમી પાર્ટીને જો લાવશે તો અત્યારે આમ આદમી પાર્ટીની તૈયારી કઈ રીતની છે?
તૈયારી તો ભૂલ છે અત્યારથી જ તે પાર્ટીની.
ભાવનગરનું સંગઠન આમ આદમી પાર્ટીનું સક્ષમ થઈ ગયું?
કાર્ય સક્ષમ થઈ ગયું, થઈ જશે છે ને થશે, વધારે થશે. અને આ જો જીતથી તો લોકો આપમેળે જોડાવા માંડ્યા છે અને ઘણા ભાજપના ને કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ સંપર્કમાં છે.
અત્યારે હાલ ઈસુદાન ગઢવી જે અત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે ગુજરાતના, એ અત્યારે ભાવનગરમાં આવ્યા અને મહારાજા શ્રી કૃષ્ણકુમાર સાહેબને હાર પહેરાવી અને ક્યાંક ને ક્યાંક જે વિજય રેલી છે, વિજય યાત્રા છે તેની શરૂઆત કરી. ત્યારે ઈસુદાન ગઢવી અને આમ આદમી પાર્ટીની તમે અત્યારે શું બે શબ્દોમાં મને વર્ણન કરવા માગશો?
ઈસુદાન અમારા ઈસુદાન ગઢવીભાઈ અમારે પ્રદેશના અધ્યક્ષ છે અને આ અત્યારે જે આવ્યા છે એ અમારે પાર્ટીમાં જોશ અને જુસ્સો ઉમેરવા આવ્યા છે અને આગામી પાર્ટીમાં કાર્યકરોનો જોશ ને જુસ્સો વધી જશે. આનાથી પાર્ટીને ઘણો બેનિફિટ મળશે, આનાથી.
તો મિત્રો, તમે જેવી રીતના જોઈ રહ્યા છો કે ગોપાલ ઇટાલિયાની વિજય યાત્રાને લઈ અને પબ્લિકમાં કેવો અત્યારે જોશ જોવા મળી રહ્યો છે, આમ આદમીના કાર્યકર્તાઓમાં જ્યારે જોશ જોવા મળી રહ્યો છે, ત્યારે આપણે અહીંયા અન્ય જે કાર્યકર્તા છે તેમની સાથે વાતચીત કરશું. આપનું નામ જણાવજો.
મારું નામ શૈલેન્દ્રસિંહ છે. હું ભાવનગરનો વતન છું. ગોપાલ ભારતનું ભવિષ્ય છે અને ગોપાલ એક જીત્યો છે એટલે માણસોને એક ઉર્જા મળી છે કે ભાઈ ગોપાલભાઈ પબ્લિકનો પ્રશ્નનો જવાબ ઉઠ- ઉઠાવે છે, ગોપાલ બધાનું સાંભળે છે ને આ સરકારથી માણસો ત્રાહિમાન થઈ ગયું છે. પોલીસવાળાનો ત્રાસ તમે જુઓ, ચૈતર વસાવા એક એમએલએ છે, એમએલએને એક અંદર પૂરી દીધો, આખી રાત એમએલએને રાખ્યા અને મળવા કોઈને નથી દેતા, વકીલને મળવા જાય તો વકીલને નથી મળવા દેતા. તમે સરકારનો તમે ત્રાહિમાન જુઓ, પબ્લિક કંટાળી ગયું છે. એટલે ગોપાલનો એક નવો ચહેરો આવ્યો છે, ગોપાલ વેચાશે નહીં એટલે ખાતરી આપે છે. એટલે ગોપાલની હિસાબે આમ આદમી પાર્ટી ફૂલ મજબૂત પાયો બન્યો છે. Thank you.
તમે અત્યારે ભાવનગરમાં આજુબાજુના ગામડાઓમાંથી આવો છો કે પ્રોપર ભાવનગરમાં રહેવા?
ભાવનગરના આજુબાજુના ગામડાથી ગામડામાંથી આવું છું. મારું ગામ કનાડ છે અને હું સ્પેશિયલ ગોપાલભાઈની આ વિજય સંદેશ યાત્રામાં જ પધારેલો છું.
બરાબર. તો મિત્રો, જેવી રીતના આપણે અત્યારે જોઈ રહ્યા છે ભાવનગરથી જે ગોપાલ ઇટાલિયાની વિજય યાત્રા છે તેને લઈને આજે ભાવનગરના જે કાર્યકર્તાઓ છે આમ આદમી પાર્ટીમાં, તેમાં ક્યાંક ને ક્યાંક ખુશીની લાગણી જોવા મળી રહી છે. શરૂ વરસાદમાં પણ ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓની જે હિંમત છે તે તૂટી નથી એવું આપણને જોવા મળી રહ્યું છે. ત્યારે આપણે વાત કરીએ બીજા પણ જે અહીંયા કાર્યકર્તાઓ છે તેમની સાથે. તમારું નામ જણાવજો.
હસમુખભાઈ દોમડિયા, ભાવનગર જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ.
અત્યારે ગોપાલ ઇટાલિયાની જે વિજય યાત્રા અત્યારે હું જોઈ રહ્યો છું કે ઘણું બધું પબ્લિક અત્યારે ભેગું થઈ રહ્યું છે, ત્યારે તમારું શું મંતવ્ય છે કે વિજય યાત્રાને લઈ અને આ ગોપાલભાઈની જે વિજય યાત્રા અત્યારે પબ્લિકમાં જે જોશ છે તેને લઈ અને તમારું શું મંતવ્ય છે?
વિજય યાત્રાનો જે સંકલ્પ લઈને ગોપાલભાઈ આવે છે, એ આખા ગુજરાતમાં સંદેશ પાઠવવા માગે છે કે છપ્પન લાખ ખેડૂતોનો અવાજ ગોપાલભાઈ બન્યા છે, એ એનો સંદેશો મોકલાવે છે. યુવા વર્ગ જે છે કે જેમને નોકરીથી વંચિત છે, ભણી ગણીને શિક્ષણ મેળવે છે પણ એને નોકરી કોઈ મળતી નથી, એમનો અવાજ છે એ ગુજરાતમાં ફેલાવવા માગે છે. અને ગોપાલભાઈના આવવાથી સમગ્ર ભાવનગર જિલ્લો તેમજ ગુજરાતની અંદર એક વાતાવરણ અમે ફેલાવવા માગીએ છીએ કે લોકો હવે જાગૃત થઈ રહ્યા છે અને આમ આદમી પાર્ટી તરફ લોકોનો ઝુકાવ વધી રહ્યો છે. આમ આદમી પાર્ટીમાં લોકો જોડાવા ઈચ્છે છે અને અમે આવકારીએ છીએ આમ આદમી પાર્ટીમાં લોકોને.
એટલે ક્યાંક ને ક્યાંક તમારો કહેવાનો મતલબ એવો છે કે ગોપાલભાઈ આમ આદમી પાર્ટીમાં કંઈક જીવ ફૂંકી દીધો હોય એવું કાર્ય વિસાવદરમાંથી જીતને બાદ જોવા મળી રહ્યું છે.
વિસાવદરની જીત બાદ આમ આદમી પાર્ટીમાં નવા પ્રાણ ફૂંકાણા છે અને છપ્પન લાખ ખેડૂતનો આશા છે, ગોપાલભાઈ એક કિરણ છે અને આગલી બે હજાર સત્યાવીસમાં એમનું પરિણામ પણ જોવા મળશે આપણને.
તો મિત્રો, જેવી રીતના તમે જોઈ રહ્યા છો કે ગોપાલ ઇટાલિયાની જે વિજય યાત્રા છે અત્યારે ભાવનગરમાં નીકળવા જઈ રહી છે, ત્યારે આમ આદમીના કાર્યકર્તાઓ અને આમ આદમી પાર્ટીના જે લોકો છે તેમાં કેવો જોશ જોવા મળી રહ્યો છે.